તો જય માતાજી બધા મિત્રોને, ગુડ મોર્નિંગ. તો આજે ફરી પાછા આપણે બહાર નીકળવા માટે નીકળી ગયા છીએ અને આજે જવાનું છે આપણે અમદાવાદ કપડાની ખરીદી કરવા માટે. આપણી સાથે છે વિજયભાઈ, નકુલભાઈ. તો અમે ત્રણ નીકળ્યા છીએ હવે અમદાવાદ ખરીદી કરવા માટે. તો આગળના વિડીયોમાં તમે જોડાતા રહેજો. હાલો નીકળીએ.
કાળા અતલસનું કાપડું જીરે. આ વખતે રીતમ આપણી લઈને જવું નકુલ.
અમે અમારી ગાડી પાર્કિંગ કરીને અમે પહોંચી તો અમદાવાદમાં પણ ગાડી પાર્કિંગ કરીને હવે આપણે ત્યાં કપડાની ખરીદી કરવાની છે. કપડા જોવા જાય છે. તમારે માર્કેટ બધા કેવી લાગે આમ જુઓ. આમાં જવાનું આપણે કપડાની ખરીદી કરવા માટે. આ કપડાની માર્કેટ ક્યાં? તો કપડાની તો ખરીદી થઈ ગઈ, જોતા જોયા કપડા મતલબ ફાઇનલ કર્યા છે. હવે લાગી હતી ભૂખ એટલે બહુ થઈ ગયું હતું મોડું, વાગ્યા છે અત્યારે 3:30. કપડામાં કપડામાં એટલા માટે જમવાનું તો કેન્સલ કર્યું. ત્યારે નાસ્તો કરશું, બાકી પછી જોઈ લેશું. અત્યારે આયા નાસ્તો કરવા બે આયરા.
લખનભાઈ ઈ આયો, ઈ આયો.
ચાલો અમે કરીએ નાસ્તો, પછી આગળનો વ્લોગ કરીએ ચાલુ. તો અમે કપડા બપડા અડધા ફાઇનલ કર્યા ને અડધા નથી કર્યા. નાસ્તો કરી તરત જ હાલ્યા ગયા હતા કપડા જોવા માટે, એટલે હવે જાય છીએ બજારમાં વસ્તુની ખરીદી કરવા. અમારી ગાડી પાર્કિંગ કરી હતી, અમે ગાડીએ જઈએ.
ભૂત જેવા થઈ ગયા છે, ભૂત જેવા થઈ ગયા છે. હજી કાંઈ જોયું જ છે, લીધું તો કાંઈ છે નહીં. એમાં વિજયભાઈની હાલત જોઈ લો.
કાર્ગોની પેટું જરીક પસંદ આવી તો પાંચ સાત લીધી.
ગడ్ડી પાંચ સાત નથી લીધી, અડધી અડધી ગાડી ભરી. હેડો તો.
લોકેશન લઈ લે.
તો હાલો હવે આગળ મળીએ તાતા. તો આપણે અત્યારે આવી ગયા છીએ અમદાવાદના નામચીન એવા અટલ બ્રિજમાં. ઘણું બધું ફર્યા, ઘણું બધું રગડા ખરીદી બરીદી કરી, ફ્રી થતા આયા એટલે ફરવા આયા છીએ. મને બતાવી હવે અટલ બ્રિજ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અટલ બ્રિજે. જો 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 જો.
અમારા માટે ખુશીની વાત છે, કેમ કે અમારા બે માટે વિજયભાઈએ કરાવી છે સાયકલ બુકિંગ.
હવે સાયકલ.
અને એ પણ સાયકલ કેવી છે, 15 મિનિટ રાખો, 100 રૂપિયા દેવાના. 100 રૂપિયાની 15 મિનિટ માટે સાયકલ હકાવવાની છે, ઇલેક્ટ્રિક વાળી છે. અમે તમારા વિડીયોમાં બતાવશું, તમે વિડીયોમાં જોતા રહેજો.
હા, તો 45 મિનિટ, 20 મિનિટ ચલાવશું તેટલો ટાઈમ.
ફાઇનલી અમે ત્રણે ભાઈએ સાયકલ લઈ લીધી.
ભાઈ, અમને કવિ કાને ખૂબ જલસા કરાયા છે અમદાવાદમાં, તે બદલ thank you so much.
Cycle લીધો બાકી.
આમને આભાર માનતા રહેજો. હા, હવે અમે સાયકલ થોડીક વાર.
ઘરે પહોંચી જાય ક્યાં સુધી.
આજ છોકરા બની જાય જરીક વાર માટે.
તો હેન્ડો.
હાલો.
કેવે જવું?
તમે આગળ જવા દો.
આમ.
ચલો. આની સ્પીડ કેમ નથી વધતી? આપણી ફાઇનલ સ્પીડ વધી ગઈ. બહુ મજા આવે યાર, અમદાવાદમાં આવ્યા છીએ ફરી. હવે તમે બધા વિચારતા હશો કે એ બે કપડા કેમ બદલાયા? તો એ બે એકચ્યુઅલી છે ને કે વિડીયાની ફોટા પાડવાના હતા ને તે કપડા બદલાવીને આવ્યા છે. બે શર્ટ ને ટી શર્ટ બદલાવી દીધા. આપણે બરાબર હતા કપડા એટલે નથી બદલાયા. હાલો, હવે મોજ કરીએ. ખૂબ સાયકલ દોડાવી દીધી, ઘણા ઠેકડા માર લીધા હતા એવા ને એવા ત્રણે
બડુઆ રહી ગયા.
ત્રણે ટાઢા થઈ ગયા. પોતાના પગ પોતાના પગ ઉપર પાછા આવી ગયા છે હવે.
છે પણ હવે.
આ રીવણ ફળ ચેવો વાંકો વાંકો મારો સારું છે નહીં. ત્રણે ટાઢી ના થઈને હવે ઘરે નહીં ને જાશું હવે પાછા. હવે જઈએ અહીંયાથી ગાડીએ.
થાકી રહ્યા.
ગાડી ક્યાં હે? કિધર હે ગાડી? ગાડી કિધર હે? એ આજો જા, આજો જા.
ગાડીઓ સામે માળ દેખાણું માસે. ઇસ પુલ પે ઉપર જવાનું, પછી ઉમાંથી ઉધર જવાનું. હાલો તો ગાડી में જઈએ અને પછી જઈએ હવે આગળ.
તો અમે અહીંયાથી નીકળી ગયા છીએ હવે અટલ બ્રિજથી જવા માટે કાલીપુલ, કાલીપુર શું કાલીપુર બજારમાં, કાલુપુર બેટી નામે કેવા છે. મોરે મોરો દેજે ભાઈને.
દઈ દો ભાઈને પાર્કિંગ.
ફાલુદા ફાલુદા.
હા ભલે હાલશું. હા રેડી તો
બેટર બેટર બીચ બીચ ફરી આયા ને હવે અહીંયા આયા છીએ અમે ઠંડુ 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 ઠંડુ.
ભગવાન નવો છું અમદાવાદમાં. પાણીનો ટાંકો છે અહીંયા, સર્કલ છે ને ત્યાં ઊભું.
એ ડ્રાય ફ્રૂટ વાળું પેમેન્ટ આવી ગયું છે 3 લાખ.
એ ચમચી કાકા, ચમચી આપજો ને, ભરી ગઈ.
હાલો તમે ખાઈ લઈને પછી વિડિયા વિડિયા બનાવીને આવે ઉગરી જશે, મજા નહીં આવે.
આંગળીયા ક્યાં થાય? પૈસા આંગળીયા થાય ને ખબર?
અમે આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ તો ખાઈ લીધું કારણ કે બહુ તકડ હતી એટલે હવે રિક્ષામાં જઈ રહ્યા. અને અમદાવાદમાં ટ્રાફિક તો બહુ, એટલે આપણી ગાડી અહીંયા રાખી દીધી.
પેટીસ લઈ લો.
આપણી ગાડી અહીંયા રાખી દીધી છે ને હવે અમે જઈએ
આઈસીએમની
પેટીસ.
રિક્ષા કરીને જાશું, અમારું કામ છે એ કામ બતાવવા માટે. તો હવે
કેમ કે થાક્યા જેટલા છે કે ગાડી હલાવવાની હિંમત નહીં.
હા બરાબર હે, આપના માલ
ટ્રાફિક કેટલી હોય છે એટલામાં રસ્તામાં ક્યાં રખાય એમ નથી, ટ્રાફિક મળતી નથી એટલે હવે રિક્ષા કરીને જાય. બાકી ભૂખે ગાડી ચાલા.
અચ્છા 34 10.
હજી થોડી વાર પછી.
કેટલા?
થોડીક વાર તો રિક્ષામાં ભરી લીધું, રિક્ષામાં ભરી લીધું ને હવે જાય છે પગે પગે.
અમારું એક્સિડન્ટ દાદા દાદા બચ્યું ભાઈ.
એટલું સારે એટલું સા.
તમે બ્લોગમાં બન્યા રહીજો.
અમે હશું તો બતાવશું.
ક્યાં આવી છે નીચે?
વગર ચંપલે આવ્યો છું, બૂટ બહુ ટાઈટ થતા હતા તે ગાડી મૂકી આવ્યો. બાકી લાગે તો કાન હતા બાવેડામાં જા.
મોરે મોરો.
કાકો તો મોરે મોરો જ હતો. એક જ હાહે ને એક જ ધારે ને એક ને એમને એમ દોડતા દોડતા અમે અમારી મંજિલ સુધી પોગી આવ્યા છીએ. કેવું ખંડેર જેવું છે, આમ જુઓ તો ખરા.
ભૂલ ભૂલી ગયા.
હા, મારા બેટા આમ જાય તો આમ રસ્તો, આમ જાય તો આમ રસ્તો, ખોઈ જાય એમ છે. થોડાક રસ્તા બતાવ. ઉમાં નથી જવું આપણે, રસ્તા બતાવો ખાલી. તો એનું આપણું કામ થઈ ગયું. પાછો વગર ચંપલે આમ જુઓ.
किधर जा रहे हो?
मैं नीचे जा रहा हूँ। इधर ही है ना नीचे का रास्ता यार, क्या मुझे तुम लोग भुलावी देता है।
ઓહો માને.
અમે રસ્તો ભૂલી ગયા, ભૂલ ભૂલૈયામાં તો લિફ્ટ આવે.
મેડમ ભી લિફ્ટમાં ટ્રાફિક જો.
હલો એને જાય ને બધે રેસો.
છોકરો
કરમ કરમ શું અમારા બહુ હારા છે, સમજ્યો?
આનો કાંઈ પાછું લાગતું નહીં એને.
ઉભા રહો એમ વચ્ચે ન ખુલે ના ઊભી રેવા દે એને. હલો આવો તમે.
આને શરીર
ઓહો, અમે રસ્તો ઉપર ભૂલી ગયા હતા એટલે લિફ્ટમાં આવવું પડ્યું અમારે. એટલે ઉભા જવાનું છે. એ મારશે દુકાનમાં કરી આવ્યા.
શું છે?
આ ઈચ્છે નીકળવાનું બહાર અહીં નથી.
અરે કોક ના ગોડા.
અમે કપડાની ખરીદી કરવા આવી ગયા. હું તો થાકી ગયો કપડાની ખરીદી કરી કરી. એ બે ખરીદી કરે છે. હજી આટલી જ ખરીદી થઈ છે, હજી કેટલી બધી ખરીદી તો બાકી છે. ઓહો, તો કપડાની તો ખરીદી કરી આવ્યા માંથી, કપડા ખરીદી કરી હવે આયા છીએ અને આપણે નકુલ ને લેવો તો પોપટ, પોતે કાકડા જેવો છે, પોપટ રાખે. ઠીક, લઈ લીધો પોપટ,
પાણી બાણી નું
હા, આપું તમને એમને.
લઈ લીધો પોપટ. આ પોપટ નું ખાવાનું 800 રૂપિયા પોપટ આપણું ખાવાનું નથી મળતું, એ તો પોપટ ને ખવડાવવું પડે.
પછી એને તકલીફ ના આવે.
જમવાનું નાખી દીધું.
લે એલા દાણા લે.
દાણા માસી
ચાલે ભાઈ.
સસલો નટા નટા સસલા.
પાણી તો આમ ભર લે તું વાંધો પાણી.
હા, આવજો, જય શ્રી કૃષ્ણ.
પાણી જરીક નખાવી લેવા દે. અરે પણ બોટલ પડી છે ને જરીક
જય શ્રી કૃષ્ણ માસી.
આવો તો આવી જજો તમે, તારે તમને બધું સારું મળી જશે હો.
રેડી.
ચોક્કસ ચોક્કસ માસી, ભલે હાલો માસી.
ભલે માસી. નામ દરવાજો નહીં, નામ.
વિમલ ખાઈને કોક થૂક્યો હશે એટલે લાલ થઈ ગયો હશે. તો હવે અમે આયા છીએ લાલ દરવાજે. લાલ દરવાજે પગે પગે જાય છે, ગાડી કરી છે સાઈડમાં પાર્કિંગમાં, ટ્રાફિક હોય એટલા માટે કરી છે ગાડી પાર્કિંગ. ને હવે પગે પગે ઢેહડાય છે ત્રણે ત્રણ.
આપણા ગાંધીધામની શનિ રવિ માર્કેટ અહીંયા કને લાલ દરવાજા માર્કેટ.
આવી જાય મારા
ટપોરિયા પૂછાતા નોકરી મારે જરૂર હોય તો આપણે લઈ જઈએ.
આપણાને કોઈ 500 માં ના રાખી ગયા.
રાખે રાખે કાકા. તો અમે ખરીદી બરીદી કરી આવ્યા છીએ અમારા કપડાની. મેં લીધા છે પપ્પા માટે કપડા. તો મિત્રો, અમે અહીંયા જમવા આવ્યા હતા. એ અમે આવ્યા હતા જમવા માટે ને હવે રૂમ રાખીને સુઈ જઈશું. જમી બમી લીધું છે, તો હવે ચાલો જાય રૂમમાં. તો મિત્ર, આપણું રૂમ આ અહીંયા કને છે, આ અહીંયા કને પડ્યો નનકુક રૂમ. અહીંયા અમે ચાર જણા રહેવાના છે. જમવા ગયા ત્યારે ચાર્જિંગ નતું એટલા માટે બ્લોગ ચાલુ કર્યો નહીં. હવે ચાર્જિંગ ફોન બંધ કરશું. ચાલો હવે હુતા ભેગા થઈએ. તો આજે કામમાં પડ્યા હતા એટલે અડધા અડધા વ્લોગ અડધા બન્યા અને અડધા નથી બન્યા. તો તમને આજનો વ્લોગ અમારા અમદાવાદનો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને શેર જરૂર જરૂરથી કરજો. આપ શું કરજો?
बंद कर देना, वरना मच्छर आएंगे, ठीक है?
<laughs>